ચાલે. 22 વર્ષથી અબોલા બેઠો છે. કેટલા થયા બધા ભેગા કરો ટોટલ?
42 જેવું થાય. મને હું ખબર કે અમારા રાજમાં અંદર કોળીના ઠૂઠા આવી ગયા.
ખબર છે કે ઠૂઠામાં થઈને તું આવે છે.
પ્રધાનજી!
રાજા.
ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢ.
હા બાપુ, હા બાપુ. અરે તું યાર ડખા ખુલ્લા નથી કર ને આ. જો ને.
ફટાકડા કેમ ફૂટે વાળા કરે?
જો ને યાર, ડોળા યાર કેવડા કેવડા કાઢે છે, નહીં દેખાતું?
તમારા મહારાજ.
આ તો તું આવ્યો, મારી નોકરી ચડી જશે યાર.
મારા જોડે આવતું રહેશે.
શું કરવા?
અમારે એક માણસની જરૂર છે.
હું શું કરું તમારે ભેગા આવીને? પણ તારી જોડે લઈને પાછા પાછા ફરતો ને.
હા, મારા જોડે જ રહેવાનું.
તમને તો ફાવે છે કે મને તઈ લાવો સવારે કામ કરો, 125 રૂપિયા મૂકો. મારું એમ કઈ પૂરું થતું હશે?
પ્રધાનજી.
હાજી.
બાપુ હારે તો બગડી.
બગડી, તમે બગાડી તો બગડી ને.
તો આપણે બે દેશી મળે તો વાત કરીએ.
હા, દેશી તો મળે એકચ્યુઅલી.
દેશી ભાષાની વાત કરું, પીવાની વાત નથી કરતો.
અરે હું પણ દેશી ભાષાની જ વાત કરું છું.
તમે કીધું ને દેશી મળે એમ.
એટલે આપણે બંનેને દેશી ભાષા મળે.
હા, એ તો બરોબર.
હા, તમે એમની તમારા રસ્તે અને હું મારા રસ્તે, એટલે.
એક કામ કરો.
હું કામ કરું પાછું બીજું?
બાપુ, છેલ્લી વાર મળી આવો. કહો કે ગોરદેવ કાળો કકળાટ કરે છે, છેલ્લી વાર મળી લે.
અરે અરે, બાપુ મારા પર ગરમ થઈ જશે યાર બહુ. ઠીક છે, તમે અહીંયા જો બાપુ લાગે ગોરદેવ કાળો કકળાટ કરે છે ને, એક વાર મળી લો એમને. છે ગોરદેવની ઈચ્છા પૂરી થઈ જાય.
કાંઈ વાંધો નહીં.
તમે કહેતા હોય તો લેતા આવો.
અંદર લાવો.
આમ ભાઈ હા, મોટા મોટા બધો તારી ફાટે.
અરે મહારાજ, છેલ્લી વાર મળી જાઓ, નકર એક બ્રહ્મનું સંતાન છું, બ્રહ્મ હત્યા કરીશ તો તેનું કલંક તમને છોડીને
દેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો ને, નકર મારી શિરોહી તલવારથી ધડ મસ્તક અલગ કરતા મને વાર નહીં લાગે.
જોઈ ને, તે તો હાર છું હું આગળ હાથ ગાડી ગયો મારી ભાષામાં વાત કરું.
અરે ગોરદેવ, તમે સિંહાસન પર બિરાજમાન થાવ. હમણાં મારા કુંવરને બોલાવું છું. પ્રધાનજી!
જી મહારાજ.
આપણા બેટા પ્રતાપને બોલાવો.
હા બાપુ.
શું થયું?
એમાં વળી પછી એનો કીધો તો મારો.
પ્રધાનજી!
હા, યાર. બાપુ, બાપુ.
આપણા કુંવરને બોલાવો.
આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવશે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે પ્રધાન બોલાવે પ્રથમ આવશે રે.
એ આવો રાજને દરબાર, આવો આપણા દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવશે રાજને દરબાર, આવશે આપણા દરબાર, એવા પ્રધાન બોલાવે પ્રથમ આવશે રે. હો પ્રધાનજી, મને શા માટે બોલાવ્યો?
તમને તમારા પિતાશ્રી બોલાવે છે.
હો પિતાશ્રી.
નમન છે બેટા.
મને શા માટે બોલાવ્યો?
અરે બેટા, પોકરણગઢના અજમેર રાજાની દીકરી સગુણાનું માગું લઈ અને ત્યાંથી ગોરદેવ આયા છે, તો તમારે સ્વીકારવાનું છે.
હો પોકરણગઢની અંદર આપણા 20 વર્ષથી વેર ચાલે તો શ્રીફળ કેવી રીતે સ્વીકારવું?
અરે બેટા, એ તો મને ખબર છે, 20-20 વર્ષથી વેર છે, 22 વર્ષથી અબોલા છે. પણ હે બેટા, પેલા દીકરી લેશું અને પછી વેર લેશું.
તમને ખબર ન હોય, ઓમાં બેઠેલા કે કેટલાક એમને છે પૂછો. અવારમાં બચારે ટિફિન વગર એમને એમ જાય. આયેલું છે તાન કરી લો ને, પણ ના નહીં પાડો.
પ્રધાનજી.
હા મહારાજ.
ગોરદેવને કહો.
હા બાપુ.
કે આપણા કુંવર આવી ગયા છે, જોઈ લે અને શ્રીફળ જલાવી દે.
ગોરદેવ.
બોલો.
અમારે રાજાના કુંવર આવી ગયા.
રાજાના કુંવર આવી ગયા?
હા, દેખી લો તમે, હેડો.
આ પગ કેમ વાંકું રહી ગયા છે?
કયો?
આ બાજુ વાળો.
આ કે આ?
આ બાજુ.
આ બાજુ વાળો.
હા.
એ શું છે? અઠવાડિયે તેલ બ્લેડ એટલે
plate.
Plate, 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 plate. એટલે થોડુંક સેટ તરસ રહેશે એમાં. આમ તમને શું હતું?
બીજું બધું ઠીક છે.
હા.
ખાલી નાકમાં વાંધો છે.
નાકમાં હતું શું?
હા.
નાકમાં શું છે? નાકમાં શું? મારું બેટું વધારે વધારે ગુગા હોય લે નાકમાં, બીજું શું હોય?
હું ઘોંઘાની વાત નથી કરતો.
હા, તો શું થયું?
મહારાજ કરતા નાક થોડું મોટું છે.
મહારાજ કરતા મોટું 1 સેન્ટીમીટર.
પ્રધાનજી.
હા બાપુ, એમાં ચિંતા ના કરો બાપુ, લગ્ન થશે ને માં એટલે સેન્ટરમાં આવી જશે.
આવી જશે.
હા.
જેલા જવું છે.
જી, લાવી દો તમે તમારે.
બોલીએ લખન રામ રામ. હા, પણ વાત કરો, ગોરદેવ જવાનું.
એવું છે બાપુ?
કહો પ્રધાનજી.
ગોરદેવ શ્રીફળ ઝીલાવી દીધું એમને એમ, બીજા કઈ જવાનું છે એટલે ઉતાવળ કરે છે.
ગોરદેવને કહો.
હા.